આગામી બોર્ડની પરીક્ષાનો વિદ્યાર્થીઓમાંથી ભય દૂર થાય, તણાવમુક્ત પરીક્ષા આપી શકે અને શ્રેષ્ઠ પરિણામ લાવે તેવા હેતુથી મોડલ ટેસ્ટના સુરત જિલ્લાના કામરેજની રામકબીર શાળામાં આયોજન કરવામાં આવ્યું. બોર્ડની પરીક્ષા પહેલીવાર આપતા વિદ્યાર્થીઓ ભારે તણાવ અનુભવી રહ્યા હોય છે અને કેટલાક વિદ્યાર્થીઓ ડિપ્રેશનમાં ખોટા પગલાં ભરી લે છે, તેવામાં કામરેજની રામકબીર શાળામાં મોડલ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું. આ ટેસ્ટમાં વાતાવરણ હુબેહૂબ બોર્ડની પરીક્ષા જેવું ઊભું કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, પ્રશ્નપત્ર, પુરવણી, તેના સ્ટીકર, બારકોડ વગેરે પણ ગાંધીનગર બોર્ડ જેવા જ રાખવામાં આવ્યા હતા, જેથી વિદ્યાર્થીઓને અહેસાસ બોર્ડની પરીક્ષા જેવો જ થાય અને જ્યારે તેઓ ખરેખર બોર્ડની પરીક્ષા આપે ત્યારે તેમના મનમાં કોઈ પ્રકારનો ડર નહીં રહે અને સારી રીતે પરીક્ષા આપી શકે. આજથી શરૂ થયેલી ધોરણ દસ અને બારના કુલ સાતસો પંચાવન વિદ્યાર્થીઓએ ભાગ લીધો, જે સુરત જિલ્લાના ઓલપાડ, માંડવી, પલસાણા અને કામરેજ તાલુકાઓની વિવિધ શાળાઓથી આવ્યા હતા. Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.
તો જી, તમારું નામ જણાવો.
મારું નામ યુવરાજસિંહ ગોડેડરિયા, એચએમવાય કોટવાલ હાઈસ્કૂલ, બોઢણ.
આ જે મોડલ ટેસ્ટ આ પટાંગણમાં થઈ રહી છે, તો આને તમે શું કઈ રીતે જુઓ છો? એનો શું હેતુ અને શું ફાયદો થશે વિદ્યાર્થીઓને?
માર્ચ બે હજાર પચીસમાં લેવાનાર બોર્ડની પરીક્ષાનો તણાવ દૂર થાય તે માટે આ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ પ્રેક્ટિસ મળી રહે તે માટેનું આ ભારતીય વિદ્યા મંડળ અને રામકબીર સ્કૂલનું ખૂબ સરસ આયોજન છે. ઓલપાડ, પલસાણા, કામરેજ વિસ્તારની જુદી જુદી શાળાના ઘણા વિદ્યાર્થીઓએ ભાગ લીધો. અન્ય શાળાના શિક્ષકો તરીકે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અમને પણ આમંત્રિત કરવામાં આવ્યા. આ દ્વારા હું વિદ્યાર્થીને એક મેસેજ આપવા માગું છું કે જબ મંઝિલ નજીક હો તો મહેનત ज़बरदस्त करना और जीत तुम्हारी નિશ્ચિત है, બસ તુમ પઢાઈ में વ્યસ્ત રહેના. ખરેખર ખૂબ જ સુંદર આયોજન છે.
જી સર, આપનું નામ અને ડેઝિગ્નેશન?
પ્રિન્સિપાલ શૈલેષ એમ દેસાઈ, રામકબીર હાઈસ્કૂલ, કામરેજ ચાર રસ્તા, સુરત.
સાહેબ, આજે શું કાર્યક્રમ હતો? મોડલ ટેસ્ટ કયા પ્રકારની ટેસ્ટ છે જે રાખવામાં આવી છે?
ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓમાં તણાવ દૂર થાય, એનો હાવ દૂર થાય એ માટે સાતસો ને પંચાવન જેટલા વિદ્યાર્થીઓને ઢોલ નગારાના નાદ સાથે કુમકુમ તિલક કરી, ચોકલેટ વડે મોં મીઠું કરાવી બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ મોડેલ ટેસ્ટની અંદર કેવી મહેતા હાઈસ્કૂલ ચલથાણના નેવ્યાસી વિદ્યાર્થીઓ, બીએનબી હાઈસ્કૂલ વાવના પિસ્તાળીસ વિદ્યાર્થીઓ, ઓરણા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, ડીઆરજીડી સાયણ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, એમઆર એમએઆઈ હાઈસ્કૂલ ખોલવડના વિદ્યાર્થીઓ, ઓલપાડ ટકારમા સ્કૂલના વિદ્યાર્થીઓ, આમ જુદી જુદી વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ આ મોડેલ ટેસ્ટમાં ભાગ લીધો હતો.